ભાભર પોલીસ સ્ટેશન ખાતે સામાન્ય જનતાના લાભાર્થે લોન મેળાનું આયોજન કરાયું. આજરોજ ભાભર પોલીસ મથકના પીઆઈ એસડી ચૌધરીના માર્ગદર્શન હેઠળ ભાભર પોલીસ મથકના પીએસઆઈ દેવ મોરારીના અધ્યક્ષસ્થાને સામાન્ય જનતાના લાભાર્થે લોન મેળાનું આયોજન કરવામાં આવેલ, જેમાં ભાભર સહિત આજુબાજુના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલ. આ કાર્યક્રમ દરમિયાન આઈસીઆઈસી બેંકના કર્મચારીઓ, બજાજ ફાઇનાન્સના કર્મચારીઓ દ્વારા લોન વિશે લોકોને માર્ગદર્શન આપવામાં આવેલ, જેમાં ખાસ તો ગ્રાહકોએ જે બેંકની લોન લીધી હોય, તેનો હપ્તો ભર્યો હોય ત્યારે બેંક એજન્ટ પાસેથી તેની પાવતી મેળવી લેવી, તેમજ બેંક દ્વારા કઈ રીતે લોન આપવામાં આવશે, કેટલા ટકા વ્યાજે લોન મળશે, તેમજ રેગ્યુલર લોન ભરવાથી તેના શું ફાયદા થાય તેના વિશે માર્ગદર્શન આપવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન ભાભર પોલીસ સ્ટાફ, બેંકના કર્મચારીઓ, બજાજ ફાઇનાન્સના કર્મચારીઓ અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ.
પ્રોપર્ટી ઉપર લોન જોઈતી હોય, હોમ લોન જોઈતી હોય, કોઈ બી કેસીસીને લગતું કોઈ બી કામકાજ હોય તો એના ઉપર અમે લોન પ્રોવાઈડ કરીશું. 1% વ્યાજ દર રહેશે, 1% પ્રોસેસિંગ ફી રહેશે અને કેસીસીમાં 6-6 મહિને વ્યાજ દર ભરવાનું રહેશે અને 12 મહિને એકવાર મૂડી પડતો કરવાનો રહેશે. કોઈ બી ખેડૂતને ઇન્કવાયરી હોય તો એપ્લાય કરી શકો છો. આપણે અહીંયા આઈસીઆઈસીઆઈ બેંક અહીંયા જ છે, એપીએમસી માર્કેટના સામે જ છે. કોઈ બીજો કાંઈ પ્રશ્ન કે એવું કંઈ હોય, પૂછવું હોય તો બોલી શકો છો.
અત્યારે પણ કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો. આમાં કઈ સમજાવણી ન હોય સાહેબે કીધું
હા.
મારું નામ વિષ્ણુ ચાંચાણી છે. એઝ અત્યારે બજાજ ફાઇનાન્સના કર્મચારી છું. બજાજ ફાઇનાન્સમાં લોનમાં એવું છે કે માની લો કે કોઈ અત્યારે મને બજાજ ફાઇનાન્સ નાની નાની વસ્તુ પર કે સીડી હોય, મોબાઈલ હોય, ટાયર હોય, અત્યારે તમે ડ્રાઈવરો કે એ બધા છો તો અત્યારે ગાડીના ટાયર ઉપર પણ લોન આપીએ છીએ. પ્લસ મોબાઈલ છે, એસી, ટીવી, ફ્રીજ, એની ઉપર અમે લોન આપીએ છીએ. માની લો કે તમે 10,000 હજારનો કે 15,000 હજારનો તમારે મોબાઈલ પરચેસ કરવો છે તો એની ઉપર અમે ફાઇનાન્સ કરી આપીએ છીએ. એમાં માની લો કે તમારું આધાર કાર્ડ હોય, પાન કાર્ડ હોય, પછી બેંકની પાસબુક હોય તો એની ઉપર અમે તમને લોન કરી આપીએ છીએ. માની લો કે 10,000 હજારનો મોબાઈલ છે તો તમને 1000-2000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી અને પાછલા જે 8,000 છે, 8,000ની લોન અમે ફાઇનાન્સ થ્રુ કરી આપીએ. એમાં એવું છે કે તમને સરળ પડે, 20,000 હજાર કે 30,000 હજારનો ફોન છે, તમે એકી સાથે 30,000 હજાર રૂપિયા ના ખર્ચી શકો, એના લીધે તમને હપ્તામાં ડિવાઈડ કરી અને અમે લોન કરી આપીએ છીએ. બીજી વસ્તુ કે અત્યારે તમે બધા વાહન ચાલકો છો, તો અત્યારે વાહન ચાલકો માટે અમે ટાયર ઉપર પણ લોન આપીએ છીએ. માની લો કે તમારું એક ટાયર 5,000 હજારનું આવે તો ગાડીના ચાર ટાયર છે તો 20,000 હજારનું ટાયર, 20,000 હજારના ચારે ચાર ટાયર થાય તો એની ઉપર પણ અમે લોન આપીએ છીએ અને વ્યાજ કે એવું કાંઈ હોતું નથી. માની લો કે થોડું ફાઇલ ચાર્જ અને બજાજ કાર્ડનો પ્રોસેસિંગ ફી ને એવું હોય છે, બાકી જે પાછળની બધી લોન છે એના ઉપર અમે કોઈ પણ ચાર્જ કે એવું લેતા નથી. અને નજીકના ઉંમર અમારે 20એક વર્ષથી ઉપરના જે પણ છે એમને અમે લોન પ્રોવાઈડ કરીએ છીએ.
રિટર્ન થશે ને, હા, તો બજાજ ફાઇનાન્સે તમારો ચેક બેંકમાં મોકલ્યો અને એનો ચેક તમારા ખાતામાં પૈસા નથી તો રિટર્ન થશે. જેટલી વખત બેંક વાળો રિટર્ન ચેક કરશે તમારો, એટલી વખત બેંક વાળો તમારે ECS charge મારશે. મીન્સ કે દાખલા કે મારો ચેક છે, બેંકમાં ગયો, ચેક બાઉન્સ થયો, તો બેંકે રિટર્ન મારો ચેક આપ્યો પાછો, તો તમારે સ્ટેટમેન્ટમાં ચાર્જ લખીને એકલો નહીં આપે કે 590 રૂપિયા ચાર્જ, ત્યાં સામે નામ બી લખશે કે ભાઈ જીગરભાઈનો ચેક આપ્યો, બરાબર, એ રિટર્ન થયો, તો બાજુમાં ચાર્જ લખીને ત્યાં જીગરભાઈનું નામ આવશે. જીગરભાઈ 590 રૂપિયા નથી લેતા, એ તમારી બેંક લે છે 590 રૂપિયા, કે ચેક રિટર્નનો ચાર્જ બેંકવાળો મારતો હોય.
એમાં ગમે એટલી રકમ હોય તો 590 લાખ રૂપિયાનો ચેક હોય કે 5,000નો હોય.
590 રૂપિયા, 590 રૂપિયા એ ફિક્સ જ છે. 5,000નો એમનો ECS charge ગમે તે રીતે મારી શકે, ઓથોરિટી છે એમના જોડે.
બેંક
બેંકવાળો દાખલા કે દિવસમાં 3 વખત બી મારી શકે, 4 વખત બી મારી શકે. તમારા ખાતામાં મેન્ટેન બેલેન્સ હોવું જોઈએ. એ 3 દિવસના 3 વખત તમારે ચેક રિટર્ન નાખશે. 3 દાખલા કે 2થી 5 તારીખ તમને આપીએ તો 2થી 5 તારીખ સુધી તમારું ખાતામાં મેન્ટેન બેલેન્સ હોવું જોઈએ. દાખલા
એકનો એક ચેક ત્રણ વખત નાખી શકે
નાખી શકે, રિપ્રેઝન્ટ ચેક કરી શકે, હા, બેલેન્સ આવ્યું કે નહીં.
કે બેલેન્સ આવ્યો.
દાખલા એક બીજી તારીખ છે,
કોઈ ખાતા ધારકનું મેક્સિમમ બેલેન્સ કેટલું હોવું જોઈએ સાહેબ? કોઈ ખાતા ધારક છે બેંકનો,
મિનિમમ 1000 રૂપિયા મેન્ટેન બેલેન્સ હોવું જોઈએ. દાખલા કે SBI bank છે તો તમારા હપ્તાથી 1000 રૂપિયા બેંકમાં ખાતામાં મેન્ટેન બેલેન્સ રાખવાનું, મિનિમમ બેલેન્સ, હપ્તો પ્લસ 1000 રૂપિયા બેલેન્સ એમનો.
મિનિમમ.
તો ચેક કઈ શું,
એટલે કે બેંક કાપતી નથી, એટલે આમ બેંક નહીં કાપતી ને એટલું. કદાચ દાખલા તરીકે 1200 રૂપિયાનો હપ્તો છે તો આપણે 1000 રૂપિયા તો એક્સ્ટ્રા રાખવા જોઈએ ને.
હા, એક્સ્ટ્રા રાખવાના જ.
અને કદાચ 1200 જ રાખ્યા હોય તો બેંક કાપે કે ના કાપે?
આમાં 1000 રૂપિયા રાખવાનો પ્રશ્ન શું છે ખબર હે? તમારે બેંક કઈ બી ATM charge છે, SMS charge છે, તો કાપે તો હપ્તામાંથી રૂપિયો બી ઓછો ના થવો જોઈએ. એક રૂપિયો બી ઓછો હશે, માઇનસ 30 પૈસા બી ઓછા હશે તો તમારો હપ્તો બાઉન્સ થશે જ.
દાખલા તરીકે મારે આવતીકાલે હપ્તો કપાવવાનો છે તો મારે આજે નાખવાનો કે કાલે હું સવારથી વહેલો નાખું?
હા, તો આજે દાખલા કે આજ પહેલી તારીખ છે, પહેલી તારીખ છે ને તમારે બીજી તારીખે હપ્તો આવે છે, તો પહેલી તારીખે રાત્રે 12 વાગ્યા પહેલાં હપ્તો આવી જવો જોઈએ ખાતામાં.
બરાબર, 12 વાગ્યા પછી નહીં.
12 વાગ્યા પહેલાં.
10 વાગે બેંકે જો રાતે કપાઈ જાય.
મારે પોતાનો જ હોમ લોન ચાલુ છે બજાજમાં, મારે રાત્રે 12:34 હોમ લોનનો હપ્તો ઉપડે 5 તારીખના, તો મારે 4 તારીખે ખાતામાં પૈસા રાખવા પડે. ઓટો ડેબિટ રાત્રે 12 વાગ્યા પછી ગમે ત્યારે ચાલુ થઈ જાય. હવે લોકો બીજી તારીખે હપ્તો છે તો સવારે 7 વાગે હપ્તો નાખે ને, હા, તો બી એનો હપ્તો બાઉન્સ થશે.
બાઉન્સ થાય છે એટલું.
કે ઓટો ડેબિટ ગમે, ઓટો ડેબિટ હોય ને ગમે ત્યારે તમારું થાય, કે બીજી તારીખ બેસી જાય તો 12 વાગે, એટલે તમારું ઓટો ડેબિટ ગમે ત્યારે થાય.
આ પ્રશ્ન ઘણા બને છે.
એક વખત એને ઓટો ડેબિટ કર્યું તો ECS લાગી ગયો 590 રૂપિયા.
હોલ્ડ વાળી સિસ્ટમ નહીં, પેમેન્ટ હોલ્ડ.
ના, પેમેન્ટ હોલ્ડ ના થાય, એ તો આપણે ખુદ સ્ટોપ પેમેન્ટ કરાવ્યું તો હોલ્ડ થઈ શકે. અમુક તમારે બેંકમાં KYC બાકી હોય ને, હા, તો બી તમારું એકાઉન્ટ બ્લોક થઈ શકે, એના લીધે તમારો હપ્તો ઉપડે ના.